વર્તે છે સ્થળ એક માહી. વ્યક્તિ રે કઈ દેખિયા તે ધામમાં પણ વૃંદ માહી. મુક્ત મંડળીઓ ત્યાં વસે, હરિ સમીપે ચિદાકાશ જાય. તેવી રીતે અહીં ભૂમિમાં નિજ ભવને હરિવર રાય. કળા કરે બહુ ધામમાં, એક એક મુક્ત તે હરિ એક. તેવી કળા કરે ભૂમિમાં પ્રતિક ભક્તને મૂર્તિ દેખ. મૂર્તિમાં નહીં ભિન્નતા સુખ થાવા સેવકને પાલવે. બોલતા ચાલતા આવે તો જન ઉધમ કરી શકે નહીં લવે. ધામે મૂર્તિ રીત છે ન્યારી રે, સેવક સ્વામીની રીતિ એક સારી રે. જહાં ઉધમ નહીં બીજો કોઈ રે, સેવા એક જ હરિની સોઈ રે. ત્યાં તરસ ભૂખ નથી થાતા રે, સત્ય સંકલ્પ તણા ફળ ભાતા રે. નિત્ય તૃપ્તિ છે ભક્તને ભગવાને રે, જમે આનંદ હરિ સુધી પાન રે. ધારે તે તે બને છે થાય છે અરે, તેથી ભેળા ને ભેળા જાય છે રે. જે જે જોઈ ધારે થાય ત્યારે રે, સત્ય કામના સિદ્ધિ તે મોજાર રે. માટે ધામમાં નિત્ય અને આઈ રે, એક જ મૂર્તિ એ બંને ગણાઈ રે. એવું સમજીને શરણાગતિ રે, મૂર્તિ સેવવી નિજ વિગતે રે. મૂર્તિ સિંહાસનમાં પધરાવે રે, સાથે ખિસ્સામાં પણ લઈ જાવે રે. પેટી પટારા રાખો તહાં રહે રે, માગે નહીં ન મૂંઝવણ લહે રે. મુસાફરીમાં રાખી પેટી માઈ રે, ખોલો રાવણ કરે પોતે કાંઈ રે. મૌને સાકર પ્રસાદી જમે છે રે, પાણી પીએ પેટીમાં ભાર ખમે રે.
તમે આપ્યું તે પોતે દેખે છે રે, સ્વીકાર કરી પ્રસાદી લેખે છે રે. મોટા ડેરોમાં તેવે રૂપે રે, વસે વાલો તે સ્થિર સ્વરૂપે રે. ભક્ત અપરાધને નથી માનતા રે, જરૂર પડે માગે સગવડતા રે. આવા સ્વામી છે સર્વેને માટે રે, શરણે આવે તે પૂરેપૂરા બાટે રે. થોડે યત્ને બહુ લાભ મોટા રે, બ્રહ્મધામમાં આનંદ સમોટા રે. બાળકપણે માતાને ઉપાધિ રે, ઉવાન પડે તો સેવકને વ્યાધિ રે. વૃદ્ધતામાં તો આશ્રિતોને ચિંતા રે, મૂર્તિ માહી તે સર્વને નો ચિંતા રે. એવું કર્યું પ્રભુએ ભક્ત માટે રે, જે કોઈ બીજો ન કરે તેવી વાટે રે. કરવા જાય તો ટાણે ન પમાય રે, તહાં ખોટ તે મોટી દેખાય રે. સમરથને તો સહેલું જ છે જ રે, અનેક સ્વરૂપે ધારેલું તે દેય રે. માટે પ્રભુનું ભગવાનપણું રે, ભક્તો માટે સહેલું સોયામણું રે. ઘરે મૂર્તિ તેથી થાય રાજી રે, ન હોય તેથી ન થાય કુરાજી રે. મહિનો મૂર્તિ ઘરમાં મેલી રે, બંધ તાળે મહેમાન થાય શેલી રે. આવે પાછા પૂજા કરે પ્રીતે રે, તોય પ્રભુ છે રાજીપાની રીતે રે. નો દીએ ઠપકો ને ભજો આજ ભવે રે, નહીં તો ખોટ પડી છે ધ્રુજવે રે. પૂજા માનસી માનસે મૂર્તિ મારે, હે તે સામગ્રીની જ્ઞાન સીમા રે. બધું જાણે છે અંતર મારે આરે, જે છે મૂર્તિ રૂપે સંચર્યા રે. જે છે દેખતા થકા આંધળા રે, તેણે ન જાણી આ પ્રભુ કળા રે. પછી આજ્ઞાને થાય ઉતાવળા રે, પછી રહે છેવટે ભાંભળા રે.
આવ્યા નો આવ્યા માનવમાં તે હરે, અકળ ગયું ન મળી શું ફતે હરે. પરમ પ્રભુની શરણાગતિ રે, લઈને મેળવો હરિમાંથી રતિ રે. આવો લાવો ફરીથી નહીં આવે રે, માનવ જીવને ભગવાન ન ભાવે રે. ગયા પછીની વાત નો થા સાધી રે, હયાતીમાં જે મોટી ખોટ કાઢી રે. અલ્પ જીવો ભજે તજે તન રે, કરે વાસ તે અક્ષર ભવન રે. આજે આળસ નથી કાંય રાખી રે, નિરખી જાશે ધામે સુખ ચાખી રે. પગે પડે તે ધામમાં જાય રે, ચરણ રજલીએ અક્ષર સમાય રે. મહારાજના અંગોના અંબર રે, દર્શન કરશે તે ધામે ચિંબર રે. દેશે પ્રદેશે સંભારશે તે રે, જાશે ધામ તે કુટુંબ સમેત રે. પેરી મોજડી ચાખડી સ્વામી રે, રાખે પૂજે તે પણ જાશે ધામે રે. ચીનો પ્રભુના ચિત્ત વસે પ્રેમે રે, તે તો જઈ ધામમાં વિરમે રે. અંગો અંગ નિહાયરા છે ખાતે રે, ધામે જાશે દઈ ડંકો દાતે રે. હરિ પ્રસાદી જળ જેણે પીધા રે, તેણે ધામમાં બંગલા કીધા રે. મહાપ્રભુની સેવા કીધી જેણે રે, શ્રીજી બંગાલી નિજ કીધી તેણે રે. ગોલો વૈકુંઠ વ્યાકૃત ધામ રે, શ્વેત દીપને સાકેતાદિ નામ રે. અમરધામને બદ્રિકાશ્રમ ધામ રે, ધ્રુવ વૈકુંઠ શિરનિધિ નામ રે. વિષ્ણુ નારાયણના જે સ્થાન રે, માતા લક્ષ્મી શિવા સતી ગામ રે. શક્તિ સ્વામીના નિત્ય સ્વર્ગો મારે, જહાં તે તેના ભક્તો છે વર્ગો મારે. પાતાળોમાં પ્રભુ મધ્ય વૈતા રે, ભુવર મર જન સત્ય સત્ય મારે. વૈસા જ્યાં જ્યાં તે સર્વે લખે રે, પૂરણ બ્રહ્મમાં જવા લખે રે. એ પોચડવા નિજ ચરણે રે, અક્ષર નિવાસી કરવા નિજ શરણે રે.
દેવા સુખને અપરમ પાર રે, આજે મહારાજે કર્યો નિર્ધાર રે. તેને દેવા ઉપાસના ફળ રે, ઉપાસિયા તે જાણ્યા પરમ અકળ રે. ત્યાં ત્યાં જઈને જોયું ધામ ગામે રે, ત્યારે ભાન થયું અક્ષરધામે રે. અંતે જવાનું પરમેશ્વર પાસે રે, તેની જિજ્ઞાસા યુગી શ્વાસે શ્વાસે રે. બધા ધામોના ધામીઓ જ્યાં જાશે રે, તેના શરણે જવા તે હુલાશે રે. તેના કરવા પૂરા મનોરથ રે, પરમ મુક્તિ બ્રહ્મમાં અંતે મથો રે. ત્યાંની તીવ્રતા જેને જેને જાગી રે, ક્યારે મળશે શ્રી હરિ બળ ભાગી રે. જાવું જલ્દી જરૂર તે પાસે રે, પોતાને ધામે રહે હુલાસે રે. એને પ્રકૃતિ પુરુષની સૃષ્ટિ રે, ખબર મોકલાવ્યા પરબ્રહ્મ દ્રષ્ટિ રે. સૃષ્ટિ સૃષ્ટિ એ ગોલોક કે વૈકુંઠે રે, ધામે ધામે બ્રહ્માંડે ઈશ પીઠે રે. આવરણોમાં ઈસુમાં સર્ગોમાં રે, સૂર્ય ચંદ્રે ધ્રુવે એ વર્ગોમાં રે. લોકાલોકે અલોકે સુવર્ણ લોકે રે, જીયા જીયા વસ્તી પ્રભુની સલ્લોકે રે. એકી સાથે એકી ક્ષણે નાથે રે, અક્ષરધામેથી અસંખ્યાત માથે રે. કર્યું પ્રગટ નિજ તણું ભારી રે, જ્યાં જ્યાં દેખે ત્યાં મૂર્તિ પરબારી રે. દીધી દેખાડી આવે યુગે થોકે રે, ત્યાં તે વાસી પ્રગટ વિલોકે રે. એકી ટાણે અસંખ્ય અવતારો રે, પ્રગટ પ્રભુજી મળી આધારો રે. સર્વ લોકોની 24 મૂર્તિઓ રે, પરબ્રહ્મ ત્યાં પામી રમતીઓ રે. પ્રકૃતિ વિષય અસંખ્ય ઠેકાણે રે, પ્રધાનોના વિષ્ણુના તે ટાણે રે. વૈરાજોના બ્રહ્માના ધર્મોના રે, દેવો ઋષિ પિતૃયોનિયા રે. સ્વર્ગો મૃત્યુના પાતાળો વાસીના રે, લોકો અલોકે આવરણ વાસીના રે.
સ્થળે ગ્રહે સામ્રાજ્ય ભૂપોના રે, પ્રગટ જયંતીઓના તોપોના રે. વાઘ નર્તન ગાવણા ગીતિના રે, જય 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 જયકાર હશે ભલા પ્રીતિના રે. અપસરાઓ રાણીઓ કન્યાના રે, સુત માગધ બંની સેવિકાના રે. ઉત્સવ મહોત્સવો થયા તે તેના રે, જેવી સમૃદ્ધિ પ્રદતા જેના રે. જીવ સૃષ્ટિમાં ઈશ સૃષ્ટિમાં રે, બ્રહ્મ સૃષ્ટિમાં તત્વ સૃષ્ટિમાં રે. મુક્ત સૃષ્ટિમાં ભક્ત વસ્તીમાં રે, તીર્થે ક્ષેત્રે ધામે પુરી સીમા રે. જીયા જીયા રાધા રમા લલિતા રે, જીયા રૂકમણી સતીઓ સવિતા રે. પતિવ્રતાઓ શક્તિઓ સિદ્ધિઓ રે, ઋચા પરિવિદ્યાઓ રુદિયો રે. સરસ્વતીઓ માતાઓ કાળીઓ રે, પદ્મા પાર્વતી સાવત્રી માલીઓ રે. ગીતા સીતા વિનતા વેદણીઓ રે, ઉત્સવ સામગ્રી બજારું આપણીઓ રે. થયા ગજ પર્વતો વસ્તુના રે, રમવા જયંતી હરિના વાસ્તુમાં રે. વેશાભૂષાને શણગાર ઘાટા રે, તેણે બ્રહ્માંડો કરે ચળકાટા રે. ધ્વનિ જય જયના તે બ્રહ્માંડો રે, સર્વે સમાજે મંડપોના કાંડે રે. થાય પૂજાઓ પરબ્રહ્મ કેરી રે, સંતો વિપ્ર ગુરુઓ ભેટ કેરી રે. વાજા વાજે આરતીઓ થાય રે, સુગંધ શણગારે લીન થવાય રે. મૂર્તિ બાળ કિશોર અને યુવા રે, જેવા ધામે ગામે પ્રભુ તેવા રે. તેવે રૂપે સ્વરૂપે રૂપાળી રે, પજા વધારે શોભે વનમાળી રે. એવા મોસોમાં યોગે આવ્યા રે, તેને ભક્તિએ ધામમાં વલાવ્યા રે. જીયા જીયા જેવી આયુ અને રીતિ રે, ત્યાં ત્યાં તેવી હરિએ ગ્રહી નીતિ રે.
આજે બિરાજે સર્વ સૃષ્ટિ મારે, ધામે ધામે ને નિજ દ્રષ્ટિ મારે. સૌને પ્રત્યક્ષ અતિ વલ્લભ રે, પ્રિય પતિ મળ્યા છે સુલભ રે. બાળ બાપુજી ભાઈ કાકા મામા રે, રાજાધિરાજ ગુરુ સખા શ્યામા રે. થયા સર્વેને હળતા મળતા રે, સર્વે સેવે ધામને વાંચતા રે. જાવો જ્યાં ગતિ પડે ત્યાં રે, ભીને ભીને વિરાજે આ તહારે. આ છે એક તે અનેક સ્વરૂપે રે, સર્વ ઉપ્યાસ વર્તે ભિન્ન રૂપે રે. સર્વ ઠેકાણે ભગવાન હોય રે, એમ કહે છે વેદો મુનિ દોઈ રે. નથી સૃષ્ટિમાં આજે કંઈ ખાલી રે, પ્રભુ થયા સલ સંત માહી રે. એક જ પણે છે સાધુ સ્વરૂપે રે, આ છે સંત પરાધ પર રૂપે રે. સોંગા સર્વને ભાવ પૂરા કરે રે, જેવો ભક્ત તેવો તે વેશ ધરે રે. શરણાગતિએ ચડ્યા ઊંચે ધામે રે, નાના મોટા દેવેશ્વર ધામે રે. સતી સંતો વિરક્તો વિહાઈ રે, પ્રગટણ થાય છે પ્રવાહી રે. આ છે અવતારી સ્વયં આવ્યા રે, દીધી ડૂબકી અસંખ્ય રૂપ ફાયવા રે. આવું પૂર્વે થયું નહીં થાશે રે, અવતારીએ ધાર્યું એક પાસે રે. તમો સૂક્ષ્મ મતીએ વિચારો રે, પામો આ અવતારીને ધારો રે. ધ્યાને ધારો સેવો સુખ માણો રે, શેલા સ્વામીને નિજેષ્ટ પરમાણો રે. રાજી પાની છે વાત તો ન્યારી રે, વ્યાજ વટો નથી જ્યાં સંસારી રે. આ તો અઢળક ઢળ્યા છે સ્વામી રે, નાના મોટા ઉપર બહુ નામી રે. કરો પોતાના શિર સાટે ધણી રે, આ તક વિના મૂલ્ય મેં તો ગણી રે. કહે જયંતિ ઉજવો જયંતી રે, સર્વ વિશ્વમાં જેની છે જયંતી રે. ઇતિ શ્રી પરબ્રહ્મના એક સાથે પ્રાગટ્ય જયંતિ કંથન નામે સપ્તમો.